સુરત સીપીએ સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર સંદીપ.એ.દેસાઈને કર્યા સસ્પેન્ડ. ફરજ દરમિયાન બેદરકારી બદલ પીઆઈ સસ્પેન્ડ. થોડા દિવસ પહેલા સ્ટેટ વિજિલન્સે કરી હતી જુગારધામ પર રેડ. સુરતમાં જુગારધામ પર જુગાર રમવો એ અન- સામાન્ય બાબત છે. છેલ્લા કેટલાય સમયથી સુરતમાં અન્ય બહારની ક્રાઇમ એજન્સીઓ દ્વારા જુગારધામ પર રેડ કરવામાં આવે છે, ત્યારે થોડા દિવસો પહેલા સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુગારધામ પકડાતા સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા સારોલી પોલીસ સ્ટેશન પીઆઈ, એએસઆઈ ને સસ્પેન્ડ કરાયા છે. સારોલીમાં બિયર બાર પણ ઝડપાયું હતું. સુરતના સારોલી પોલીસ સ્ટેશનથી માત્ર એક કિલોમીટર દૂર અંતર એક વર્ષથી ધમધમતા મિની બિયર બાર ઝડપાયું હતું. સ્ટેટ મોનિટરિંગ સેલે સ્થાનિક પોલીસના નાક નીચેથી દરોડા પાડીને ધમધમતા બિયર બારનો પર્દાફાશ કર્યો હતો. આ બિયર બારમાં નશેડીઓને દીવ દમણ જેવી ખુલ્લેઆમ સુવિધાઓ આપવામાં આવતી હતી. સંચાલકે બિયર બારમાં ગ્રાહકો માટે ફ્રીજ, કુલર, ટેબલ, ખુરશીની સુવિધા રાખી હતી. જોકે સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને દસ ગ્રાહકો પકડ્યા હતા, જ્યારે પંદરથી વધુ ભાગવામાં સફળ થયા હતા. બ્યુરો ચીફ મનીષભાઈ પટેલ સાથે કેમેરામેન ઉકાભાઈ ભરવાડ. જોતા રહો.